નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ 33 સમીકરણ અને ઉંમર આધારિત કોયડા ભાગ 3ના વિડીયોમાં ગુણોત્તર અને સરવાળાવાળા દાખલા શીખીશું. આ ઉપરાંત એનએમએમએસની એક્ઝામમાં બીજી રીતના પણ દાખલા પૂછાતા હોય છે, તો એ પણ શીખીશું. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલા અહીંયા આપણે જે પણ દાખલા શીખવાના છીએ ને, એ એક સરવાળો હશે અને ગુણોત્તર હશે, એવા દાખલા આપણે આજે શીખીશું. સૌથી પહેલા તો અહીંયા એક દાખલો છે, જય અને વિજયની હાલની ઉંમરનો સરવાળો 40 વર્ષ છે. 7 વર્ષ પછી એમની ઉંમરનો ગુણોત્તર 4:5 થાય તો તે બંનેની હાલની ઉંમરનું અંતર કેટલા વર્ષ હશે? તો આ એનએમએમએસની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો છે. તો અહીંયા સમજો, જુઓ, એક સરવાળો આપ્યો છે અને એક ગુણોત્તર આપ્યો છે. શું આપ્યું છે? એક સરવાળો અને એક ગુણોત્તર. તો આવા દાખલા આપણે પહેલા સમજીએ. તો આ દાખલા ખૂબ સહેલા છે, તમારે કાંઈ જ નથી કરવાનું. તો પહેલા આપણને કહેવાનું, આપણને ખબર છે હાલ, પછી અને પહેલા, આપણે આવું 3 ડોટ બનાવતા હતા, બરાબર ને? પણ અહીંયા આપણે હાલ અને પછીની જરૂર છે, એટલે અહીંયા હાલ લખી દીધું અને અહીંયા પછી લખી દીધું. ઓકે, ચાલો, હાલની ઉંમરનો સરવાળો 40 વર્ષ છે, એટલે મેં હાલના ઉંમરના સરવાળામાં કેટલા લખ્યા? 40. પછી 7 વર્ષ પછીની વાત છે. કેટલા વર્ષ? 7 વર્ષ પછી. અને આપણને ખબર છે જય અને વિજય કેટલા વ્યક્તિ છે? 2 વ્યક્તિ. તો આપણને ખબર છે કે હવે જો આપણો સરવાળો હોય તો એ કેટલો વધશે? તો 7 દુ 14 વધશે. આ બંનેનો શું કરવો પડે? ગુણાકાર. એટલે 7 દુ 14 વધે. એટલે હવે સરવાળો કેટલો થાય? તો હવેનો જે સરવાળો છે એ 54 થાય છે. ઓકે, આટલી વાત આપણી ક્લિયર થઈ ગઈ. તો સૌથી પહેલા જે પણ સરવાળો આપ્યો છે એ આપણો એના પછીનો જે 7 વર્ષ પછીનો સરવાળો છે એ આપણે શોધી દીધો. કેમ 7 વર્ષ પછી શોધ્યું? કારણ કે એનો ગુણોત્તર, ઉંમરનો ગુણોત્તર 7 વર્ષ પછીનો આપ્યો છે 4:5. ચાલો હવે અહીંયા જોઈએ તો અહીંયા હવે ઉંમરનો ગુણોત્તર આપ્યો છે, તો 4:5 આપ્યું હોય તો આપણે આ રીતે લખી શકીએ 4x અને 5x. જો આમનો સરવાળો કરવો હોય તો આપણે કેવી રીતે કરીએ? તો 4x વત્તા 5x કરવો પડે. તો હવે આપણને ખબર છે આ ગુણોત્તર છે, આ સરવાળો છે, તો આપણે શું કરવાનું? તો અહીંયા લખી દેવાનું 4x વત્તા 5x બરાબર 54. તો હવે આપણને ખબર છે આ કેટલા થાય? 9x બરાબર 54. હવે આપણે x બરાબર ખાલી જોઈએ છે, તો x બરાબર શોધવા માટે આ 9 નીચે ભાગાકારમાં જાય. તો હવે છેદ ઉડાડો, 9 6 54, 9 9 ઉડી ગયા. તો આપણા જોડે શું વધ્યું? તો x બરાબર 6 આવ્યા, એ હાલની ઉંમરનું અંતર આવશે. અંતર શોધવાનું કે ત્યારે આપણે શું શોધવાનું? ફક્ત x બરાબર શોધવાનું. તો x બરાબર જે પણ આવે એ આપણો જવાબ બને. તો D 6 જે આવ્યો છે એ શું બને છે? આપણો જવાબ બને છે.
તો આ દાખલા ખૂબ સહેલા છે. એક સરવાળો આપ્યો હોય અને એક ગુણોત્તર આપ્યો હોય ત્યારે તમારે આ રીતે દાખલા ઉકેલવાના થાય છે. શું કરવાનું? તો પહેલા જે સરવાળો આપ્યો છે ત્યાં દર્શાવી દેવાનો, પછી 7 વર્ષ પછીનો સરવાળો શોધી દેવાનો. એટલે આપણને ખબર છે 7 વર્ષ અને 2 વ્યક્તિ એટલે 14 વધે એટલે 54 થઈ ગયો. પછી ગુણોત્તર જે આપ્યો છે એને 4x 5x લખવાનું. હવે એમનો સરવાળો બરાબર 54 સરખામણી કરો એટલે x બરાબર શોધો, એ આપણો શું બની જાય છે? જવાબ બની જાય છે. એવો ને એવો આપણે એક બીજો દાખલો સમજીએ એટલે આપણને પાકું થઈ જાય. વિકી અને સુમનની હાલની ઉંમરનો સરવાળો 35 વર્ષ છે. 5 વર્ષ પછી એમની ઉંમરનો ગુણોત્તર 4:5 થાય તો એ બંનેની હાલની ઉંમરનું અંતર શોધો. આ પણ NMMS ની એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે. તો એક સરવાળો આપ્યો છે અને એક ગુણોત્તર આપ્યો છે. તો ચાલો અહીંયા આપણે લખી દઈએ આ હાલ, અહીંયા લખીશું હાલ અને અહીંયા લખીશું પછી. ઓકે, હાલની ઉંમરનો સરવાળો આપણને આપ્યો છે, કેટલો આપ્યો છે? 35 આપ્યો છે, એટલે આપણે લખી દઈએ 35. પછી કેટલા વર્ષ પછી વાત કરી છે? તો 5 વર્ષ પછી. અહીંયા જોઈ શકીએ છીએ કેટલા વ્યક્તિ છે, તો 2 વ્યક્તિ છે. તો હવે આપણને ખબર છે કે આપણો સરવાળો કેટલો વધી જાય, તો 35માં 10 ઉમેરીએ એટલે હવે આપણો સરવાળો કેટલો થઈ જાય? 45 થઈ જાય છે. હવે જોઈએ કેટલો ગુણોત્તર આપ્યો છે, 5 વર્ષ પછીની ગુણોત્તર આપ્યો છે, એટલે ગુણોત્તર અહીંયા લખવાનો. તો 4:5 એટલે 4x 5x લખાય કે ના લખાય? લખાય. ચાલો હવે આમનો કરી દઈએ સરવાળો. તો 4x વત્તા 5x બરાબર શું લખાય? 45. તેથી 9x બરાબર 45. ચલો x બરાબર શું લખાય? તો 45 ભાગ્યા આ 9 ભાગાકારમાં આવી જાય તો 9 પંચા 45, 9 9 ઉડી ગયા, તો x બરાબર 5 આવે એ આપણે બંનેની હાલની ઉંમરનું અંતર. તો C 5 જે છે એ આપણો શું બને છે? જવાબ બને છે. તો આ રીતે એક સરવાળો આપ્યો હોય અને એક ગુણોત્તર આપ્યો હોય તો એ દાખલા ઉકેલવા ખૂબ સહેલા છે. તો તમારે આ રીતથી ઉકેલવાના, એટલે ક્યારેય ભૂલ પડશે નહીં. ચાલો હવે હજુ પણ આપણે NMMS એક્ઝામમાં પૂછાયેલા વધુ પ્રશ્નોની સમજ મેળવીએ. હવે આપણે NMMS ની એક્ઝામમાં પૂછાયેલા બીજા પ્રશ્નોની સમજ મેળવીએ. તો નસીરાના જન્મ સમયે તેની અને એના પિતાની ઉંમરનો સરવાળો 25 વર્ષ હતો. જો હાલમાં બંનેની ઉંમરનો સરવાળો 41 વર્ષ હોય તો નસીરાની હાલની ઉંમર શોધો. જો જન્મ સમયે એની અને પિતાની ઉંમરનો સરવાળો આપ્યો છે 25 વર્ષ, પણ હવે આપણને ખબર છે કે કોઈ પણ બાળક જન્મે ત્યારે એ 0 વર્ષનું હોય, તો 0 વત્તા એના પિતા, બરાબર ને? તો પિતા, તો એ વખતે એની ઉંમર કેટલી હતી? 25 હતી, બરાબર? તો માની લો કે આ 0 વર્ષનું હોય તો એના પિતા જે છે એ કેટલા વર્ષના હોય? 25 વર્ષના હોય, કારણ કે નસીરાનો જન્મ થયો ત્યારે એ 0 વર્ષની હોય અને જો બંનેની ઉંમરનો સરવાળો 25 વર્ષ હોય તો ફક્ત ને ફક્ત એના પિતા જ 25 વર્ષના હોય, નસીરાની ઉંમર તો 0 વર્ષની હોય. પણ હાલમાં બંનેની ઉંમરનો સરવાળો કેટલો થઈ ગયો છે? 41 થઈ ગયો છે. તો નસીરાની હાલની ઉંમર શોધો. તો આપણે શું કરવાનું? તો હાલમાં કેટલો સરવાળો થઈ ગયો? 41. પહેલા કેટલો હતો? 25. કારણ કે નસીરા તો 0 વર્ષની હતી, એટલે જે હતું એ બધું એના પિતા જ હતા. તો પહેલા કરી દેવાની બંનેની બાદબાકી. તો અહીંયા આપણે બાદબાકી કરીશું એટલે આપણી જોડે કેટલા વર્ષ આવશે? 16 વર્ષ આવશે. એટલે ડાહ્યા થઈને 16 વર્ષ ડાયરેક્ટ લખી દેવાનું નથી જવાબ. કેમ નથી લખવાનો? કારણ કે નસીરા અને એના પિતા બંનેની ઉંમરનો સરવાળો 16 વર્ષ થાય છે, 16 વર્ષ વધ્યો છે, બરાબર ને? કારણ કે બંને વ્યક્તિ વધ્યા છે. તો હવે આપણે બે વ્યક્તિ હોય તો બે ટુકડા કરવાના, એટલે એક ટુકડો થાય 8 વર્ષનો. તો નસીરાની હાલની ઉંમર કેટલી થાય? 8 વર્ષ થાય છે. સમજી લો, ખૂબ સહેલો દાખલો છે. અહીંયા જન્મ સમય આવે એટલે તમારે જે પણ સરવાળો આપ્યો છે એ એના પિતાનો જ હોય, એટલે 25 વર્ષ એના પિતાના હોય. પછી બંનેની ઉંમરનો સરવાળો કેટલો થઈ ગયો? 41. એટલે તમારે શું કરવાનું? તો આ 41માંથી પહેલા 25 બાદ કરી દેવાના, એટલે કેટલા આયા? 16. હવે કેટલા વ્યક્તિ છે? બે વ્યક્તિ છે, તો બે ટુકડા પાડી દેવાના, 16ના બે ભાગ કરો એટલે કેટલા આવે? તો 8 વર્ષ જે આવે એ નસીરાની ઉંમર આવે છે. ચાલો આવો ને આવો એક બીજો દાખલો સમજીએ એટલે આપણે પાકા થઈ જઈએ. વિશ્વાસના જન્મ સમય તેની અને એના પિતાની ઉંમરનો સરવાળો કેટલો છે? 22 છે. જો હાલમાં બંનેની ઉંમરનો સરવાળો કેટલો થઈ ગયો? 44. તો પહેલા આપણે શું કરી દેવાની? બંનેની બાદબાકી. 44માંથી 22 બાદ કરી દેવાના, તો કેટલા આવ્યા? 22 જવાબ આવ્યો. પણ 22 એ જવાબ ના થાય. 22 આપણે કેટલા ટુકડા કરવાના? કેટલા વ્યક્તિ છે? બે. તો બે ટુકડા કરો તો કેટલો આવશે? તો 11 વર્ષ એ વિશ્વાસની હાલની ઉંમર આવે છે. તો આવા દાખલા પૂછાય એટલે તમારે શું કરવાનું? પહેલા કરી દેવાની બાદબાકી, જે જવાબ આવે એમાં બે ટુકડા કરી દેવાના, એટલે આપણો સીધો જવાબ મળી જાય, કોઈ ગણતરીમાં પડવાની જરૂર છે નહીં. તો આ રીતે તમારે દાખલા ઉકેલવાના થાય છે. ચાલો આપણે એનએમએમએસની એક્ઝામમાં પૂછાયેલા વધુ એક પ્રશ્નોની સમજ મેળવીએ. તો રામની ઉંમર શ્યામ કરતા 5 વર્ષ ઓછી છે. જો બંનેની ઉંમરનો સરવાળો 25 વર્ષ હોય તો શ્યામની ઉંમર શોધો. જો અહીંયા એક તો સરવાળો આપેલો હશે અને બીજી તમને શરત આપી હશે કે ભાઈ મોટા છે, નાના છે, બે વ્યક્તિમાં એવું કીધું હશે કે રામની ઉંમર શ્યામ કરતા 5 વર્ષ ઓછી છે અને બંનેની ઉંમરનો સરવાળો 25 વર્ષ હોય. આવા દાખલા હોય ને તો તમારે કોઈ રીત નહીં કરવાની. સૌથી પહેલા જવાબ ઉપરથી જ, જે અહીંયા વિકલ્પો આપ્યા છે એના ઉપરથી જ આપણે આન્સર મેળવવાનો છે. તો ચાલો, અહીંયા વાક્ય વાંચીએ એટલે ખબર પડે. રામની ઉંમર શ્યામ કરતા 5 વર્ષ ઓછી છે, એટલે કોણ મોટો? તો શ્યામ મોટો અને રામ નાનો, બરાબર? કેટલો ગાળો બંને વચ્ચે? તો 5 વર્ષનો ગાળો થાય. આટલી આપણને ખબર પડે કે રામની ઉંમર શ્યામ કરતા 5 વર્ષ ઓછી છે, એટલે શ્યામ મોટો, રામ નાનો અને બંને વચ્ચે 5 વર્ષનો તફાવત છે. હવે આપણે વિકલ્પોમાં જોવાનું, આપણને કોની ઉંમર શોધી કીધી છે? શ્યામની. તો શ્યામની ઉંમર દાખલા તરીકે આપણે 20 વર્ષ લઈએ, બરાબર? તો રામ નાનો છે એટલે એની ઉંમર 15 થાય. તો આ બંનેનો સરવાળો 25 આપણે આવવો જોઈએ, તો અહીંયા તો કેટલો થઈ જાય છે? 35, એટલે આ વિકલ્પ ખોટો. ચાલો, હવે આપણે દાખલા તરીકે શ્યામની ઉંમર 10 લઈએ, તો આ નાનો છે એટલે આની ઉંમર કેટલી થાય? 5. તો બંનેનો સરવાળો કેટલો થાય? 15. તો આ વિકલ્પ પણ ખોટો છે. ચલો, હવે આપણે શ્યામની ઉંમર 15 લઈએ, તો આ રામ નાનો છે એટલે એની ઉંમર કેટલી થવી જોઈએ? 10. તો હવે જુઓ, બંનેનો સરવાળો કેટલો થાય છે? 25. તો હવે આ જે વિકલ્પ છે સી વિકલ્પ, એ આપણો સાચો બને છે. તો અહીંયા આપણે કોઈ રીત કરવાની નથી, કારણ કે રીત કરવા જશો તો તમને થોડીક પ્રક્રિયાઓ કરવી પડશે. એના કરતા આપણે જે પણ વિકલ્પ આપ્યા છે એમાંથી જ આપણો જવાબ લાવવાનો છે. ચાલો, એવો ને એવો એક બીજો દાખલો સમજી લઈએ એટલે આપણે પાકા થઈ જઈએ. રામ શ્યામ કરતા 7 વર્ષ મોટો છે. રામ શ્યામ કરતા 7 વર્ષ મોટો છે, એટલે રામ મોટો, શ્યામ નાનો. આ તો બધાને ખબર પડી ગઈ. પછી કેટલા વર્ષનો ગાળો છે? તો 7 વર્ષનો ગાળો છે. ચાલો, હવે બંનેની ઉંમરનો સરવાળો કેટલો આપ્યો છે? 17 આપ્યો છે. તો રામની ઉંમર શોધો. કોની ઉંમર શોધવાની છે? મોટાની ઉંમર શોધવાની છે, રામની. તો અહીંયા પહેલો વિકલ્પ લઈએ આપણે 12. તો હવે આ 7 વર્ષ નાનો છે એટલે 12માંથી 7 બાદ કરીએ એટલે 5 થવા જોઈએ. તો બરાબર ને? 12, આ 12 હોય તો આ 7 વર્ષ નાનો છે, તો આપણો 12માંથી 7 બાદ કરીએ એટલે 5, આની ઉંમર 5 વર્ષ થવી જોઈએ, આની ઉંમર 12 હોય તો. તો હવે બંનેનો સરવાળો કરો, કેટલો થઈ જાય છે? 17. તો આપણે કેટલું જોઈતું? તો સરવાળો 17. તો આપણો જે ઈ વિકલ્પ છે 12, એ સાચો બને છે. હવે બીજા કોઈ વિકલ્પ જોવાની આપણે જરૂર પડતી નથી. તો આવા દાખલા પૂછાય, એક ઉંમરનો સરવાળો આપ્યો હોય એને બંને વચ્ચે એક શરત આપી હોય કે મોટો છે, નાનો છે, તો આપણે શું કરવાનું? વિકલ્પ ઉપરથી જવાબ શોધી લેવાનો. તો આ રીતે તમારે બધા જ દાખલા ઉકેલવાના થાય છે. હજુ પણ આપણે એનએમએમએસની એક્ઝામમાં પૂછાયેલા વધુ પ્રશ્નોની સમજ મેળવવાની છે. તો પહેલા આ વિડીયોને ખૂબ ધ્યાનથી જોજો, સમજજો. આગળના વિડીયોમાં આપણે એનએમએમએસની એક્ઝામમાં પૂછાયેલા વધુ પ્રશ્નોની સમજ મેળવીશું. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બે ત્રણ મિત્રોને શેર કરી દેજો. ચાલો મળીશું નવા વિડીયોમાં.